હાલો જી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ઠંડી પડી રહી છે, સાથે સાથે પાક પણ સારો થઈ રહ્યો છે. તો મિત્રો, એરંડા સુકાઈ ગયા છે અને હવે એરંડામાં પેલી વેણ વેણી નાખી છે. તો મિત્રો, આ દોસ્તો જુઓ તમે, આ સુકાઈ ગયેલા એડા, વેણેલા એડા, પહેલી વેણના એડા લગભગ એક ટોલા જેવું હશે મારા અંદાજ મુજબ. એક ટોલો વેણી નાખે છે પહેલી માળા. એટલે પહેલી માળા વેણવાથી હંમેશા બીજી માળાનો વિકાસ સારી રીતે થાય છે, એરંડાનો વિકાસ સારી રીતે થાય છે, ડાળે પડે છે અને આમ એકદમ ઝુંડ જેવું બની જાય છે આખું એરંડાનું ભાઈ, જે પ્લોટિંગ હોય ને એ પ્લોટમાં. એટલે એરંડા બહુ સરસ હોય છે અને રોકડીયો પાક છે. બજારમાં લઈને જાઓ તો તમે કેશ લઈને જ પાછા આવો, તમારે કેશ ટુ કેશ પેમેન્ટ. અને આ એરંડા છે એક વખત વેણ્યા છે, હવે બીજી વખત વેણતા વાર નહીં લાગે, એટલે થોડા 15 દિવસ 15 દિવસે વેણવા પડશે. એટલે મિત્રો, 15 દિવસે એક બે ટોલો, એક બે ટોલો આવતો રહે, એ પ્રમાણે એરંડા સુકાતા રહે છે. તો મિત્રો, એરંડાનો વાવેતર એ રોકડીયો પાક છે, એ સૌ ખેડૂતો માટે ઉપયોગી અને સારો એવો છે. તો મિત્રો, આટલો વિડીયો હવે હું લાંબો આપણા ટાઈમને વેસ્ટ નહીં કરું અને આટલા વિડીયોમાં સંતોષ રાખશો. હવે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય વંદે માતરમ, જય માતાજી, જય ગરવી ગુજરાત.